નમસ્કાર મિત્રો, આજે આપણે આવી પહોંચ્યા છે બાજીપુરા બોરખડી બાયપાસ. છેલ્લા ચાર દિવસથી એક થાંભલો જોખમી બન્યો હતો અને ચાર દિવસ પછી આજે નેશનલ હાઈવે ઓથોરિટીના જે પણ વર્કર્સ છે એ આવીને આજે એને ઉતારે છે. પણ ચાર દિવસ પછી અને ચાર દિવસની અંદર સારું કોઈ અકસ્માત નથી થયો, સદનસીબે કોઈ અકસ્માત નથી થયો, પણ બેદરકારી એનએચ જે કહેવાય છે ઓથોરિટીની ચોક્કસથી અહીંયા દેખાઈ આવે છે. અને તાપી સ્વરાજ ન્યૂઝ ચેનલનો ઇમ્પેક્ટ આપ જોઈ શકો છો, ખબરની અસર ચોક્કસથી થઈ છે. પ્રજાને કે પ્રેક્ષકો જે ચેનલને જુએ છે એમના ટોલ ફ્રી નંબર પર વિશ્વાસ નથી ટોલ નાકાના, પણ ચેનલ પર વિશ્વાસ રાખીને જ્યારે અહીંયા અ, પ્રસારિત થયા સમાચાર, એના પછીનો ઇમ્પેક્ટ આજે ચોથા દિવસે આ થાંભલો આ થાંભલો છે સીસીટીવીનો, અને સીસીટીવીનો ફૂલ ફોર્મ આપ પ્રેક્ષકો જાણો જ છો કે સીસીટીવીનો ફૂલ ફોર્મ શું છે. પણ તાપી જિલ્લામાં ચર્ચાઈ રહ્યું છે કે બે હજાર ઓગણીસ પછી પ્રજાને છેતરનાર, એક સહી કરીને સિક્કો કરીને એક કાગળ આપનાર, જેને લોકો ચારસો વીસ ચૌહાણ કહે છે. સીસીટીવી નો ફૂલ ફોર્મ આજે અમારા તરફથી તમને જણાવીશું, ચારસો વીસ ચૌહાણ ટોલ વાલે. આખો તાપી જિલ્લો આ ચર્ચા કરે છે, ચારસો વીસ ચૌહાણ ટોલ વાલે. અને આ એનો થાંભલો આજે અહીંયા બંધ હાલતમાં ટૂંકમાં નીચે પાડી દેવામાં આવ્યો છે અને એક લેન બંધ કર્યા પછી સમારકામ થઈ ચૂક્યું છે, ટૂંકમાં પાડી દેવામાં આવ્યો છે અને જાનહાનિ મોટી ટળી છે. Bureau chief Naresh Mali, Tapi Swaraj news, Tapi.